નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. બનાસકાંઠાના પાલનપુર સલેમપુરા દરવાજા આદ્યશક્તિ ઇન્દિરા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના બાળકોએ સમાજમાં જનજાગૃતિ લાવવા તેમજ નશામુક્તિ અભિયાન અંતર્ગત પ્રાથમિક સ્કૂલના બાળકોએ જે પહેલ કરી છે તેમને બિરદાવવા સ્કૂલના શિક્ષણગણ સાથે વોર્ડ નંબર 4ના મુસ્લિમ મહિલા સામાજિક કાર્યકર તેમજ બનાસકાંઠા જિલ્લા મહિલા AIMIMના પ્રમુખ મરિયમબેન મિર્ઝાએ બાળકો તેમજ શિક્ષણગણને બિરદાવવા ગુલાબના ફૂલોથી સ્વાગત કરી તેમજ રેલીમાં સ્કૂલના તમામ બાળકોને પાણીની ઠંડી બોટલ તેમજ બિસ્કિટના પાકીટનું પણ વિતરણ કરવામાં આવ્યું અને નશામુક્તિ તેમજ એજ્યુકેશનને લઈ દરેક સમાજમાં જાગૃતિ આવે અને વાલીઓ પોતાના બાળકોને એજ્યુકેશનમાં પૂરતું ધ્યાન આપી બાળકોનું આવનાર ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અમારા સંવાદદાતા સાજિદ મકરાણી, આજકા ભારત ન્યૂઝ, પાલનપુર.